જો પાટીદારો વિશે રામાયણમાં છ એક ઘટનાઓ આપણને મળે છે કે જે ને પાટીદારો સાથે કનેક્શન હોય તેવું પહેલી પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે. હવે મૂળ વાત રામાયણનું. ભારતીય મુલક કે આ દેશ વિશ્વના અધ્યાત્મની ગંગોત્રી છે. ભારત એ સાચા અર્થમાં અધ્યાત્મની ગંગોત્રી છે. અધ્યાત્મ વિશે વિશ્વમાં ક્યાંય કશું જ નથી થયું, પણ ભારતમાં બહુ અદ્ભુત કાર્ય થયું છે. તો રામાયણ જો એક રામ દશરથ કા બેટા, એક રામ ગટગટ મેં બેઠા, એક રામ હે સબસે ન્યારા, એક રામ હે સકલ પસારા. તો રામના આ ચાર બાબતો સાથે રામને જોડી દીધા છે. સાખીમાં સરસ કહેવાયું છે, એક રામ દશરથ કા બેટા. જો સમાજશાસ્ત્ર, રામાયણનો સમાજશાસ્ત્રીય દ્રષ્ટિએ અભ્યાસ પણ આપણે ત્યાં બહુ થયો નથી. આખું સમાજનું શાસ્ત્ર રામાયણમાં છે. પછી રામાયણનું સાહિત્યિક દ્રષ્ટિએ થોડા ઘણા અંશે પ્રમાણમાં કહી શકાય એવા અભ્યાસો થયા છે, પણ સાહિત્ય કૃતિ તરીકે એ બેજોડ કૃતિ છે રામાયણ. મહાકાવ્ય એને કહ્યું છે, સાર્થક છે. તો રામાયણનો સાહિત્યિક દ્રષ્ટિએ, રામાયણનો સમાજશાસ્ત્રની દ્રષ્ટિએ અભ્યાસ થવો જોઈએ. રામાયણનો સબ ઐતિહાસિક દ્રષ્ટિએ અભ્યાસ થવો જોઈએ. રામાયણને ઐતિહાસિક દ્રષ્ટિએ પણ આપણે ત્યાં જોઈએ એવા ઊંડાણપૂર્વકના અભ્યાસો આજ દિન સુધી થયા નથી. એ પણ એક મહત્વની વસ્તુ છે. અને રામાયણનો અધ્યાત્મ વિદ્યાના ગ્રંથ તરીકે અભ્યાસ. સર, મારા એક મિત્ર છે, ટ્રેક્ટર ચાલક છે, પણ અદ્ભુત સાહેબ. કદાચ હું આ બહુ જાહેર મંચ ઉપર બોલું છું, કદાચ આપણા મોટા મોટા સંતો કે કથાકારો પાસે જે અધ્યાત્મનું જ્ઞાન નથી એ ટ્રેક્ટરના ડ્રાઈવર જોડે રોજ એમની જોડે બેસું. હમણાંથી તો દરરોજ એ મને રામાયણના અધ્યાત્મ વિશે સરસ વાતો કરે છે. જો સાદા માણસોએ પણ કોઠાસૂઝથી રામાયણના અધ્યાત્મના અભ્યાસો કર્યા છે, અને આપણે ભણેલા ગણેલા પણ સાહેબ રામાયણનો ઐતિહાસિક દ્રષ્ટિએ અભ્યાસ કરી શક્યા નથી, અથવા તો કર્યો છે તો એને બહાર ઉદ્ઘાટિત કરી શક્યા નથી.
તો તમે પૂછ્યું મને કે પાટીદારો અને રામાયણ સાથે કનેક્શન ખરું? તો હા, ચોક્કસ કનેક્શન છે પાટીદારો અને રામાયણને. છ બાબતો મેં પહેલાં તો આ રામાયણોનું મેં કલેક્શન કર્યું. અઢાર પ્રકારની જુદી જુદી રામાયણોને મેં એકઠી કરી. એક વલ્લભીકૃત રામાયણ, તુલસીકૃત રામાયણ, મોનખમેર રામાયણ, તોરખે રામાયણ, અદ્ભુત રામાયણ, કૃતિવાસ્ય રામાયણ, આદિવાસી રામાયણ, લોક પરંપરાની રામાયણો, આવી તો કેટ કેટલી રામાયણો, દક્ષિણની તેલુગુની રામાયણો, બધી રામાયણોનું કલેક્શન કર્યું, એના અનુવાદો પણ મેળવ્યા. અને માત્ર મેં એનો ઐતિહાસિક દ્રષ્ટિએ અભ્યાસ કર્યો. મને અધ્યાત્મમાં તો બહુ એટલી ઊંડી સૂઝ નથી, પણ ઐતિહાસિક દ્રષ્ટિએ આ રામાયણોને મેં જોઈ. એ રામાયણો છે મારી પાસે, અહીંથી લગભગ બસો મીટર દૂર જ પડી છે. હું તમને તમે એના ફોટા પાડીને પણ આમાં મૂકી શકો છો. તો રામાયણમાં રામનું પાત્ર, આ આ વિચાર મને આવેલો. એક વખતે અમે કુર્મી ચેતના રેલીમાં ગયેલા. હું, ઉમિયા માતા સંસ્થાનના પ્રમુખ કેશુભાઈ, એક મારા મિત્ર હમણાં જ ઉમિયા માતા સંસ્થાનના પ્રમુખ તરીકે નિવૃત્ત થયા મણિભાઈ. દરરોજ મારો કોન્ટેક્ટ મણિભાઈના માળા ઉપર અમે બેસતા, એમના ખેતરના માળા ઉપર, અને ચર્ચાઓ કરતા. એ વખતે મેં એમને આ કહેલું, પણ એમને બધાને રસ નહીં પડેલો આમાં, કે ભાઈ આ રામ છે એ પાટીદાર વંશજ રામ, એવું મારે પુસ્તક લખવું. ત્યારે એમને મારી વાતને હસી કાઢેલી. મેં જોકે હજુ સુધી લખ્યું નથી, મેં બધી રામાયણો ભેગી કરી દીધી છે. પાટીદાર વંશજ રામ આવું જ ટાઇટલ મારે રાખવું, કે તમે આ બધું નવું નવું કહો છો, પણ પ્રમાણો મેં રામાયણ સ્વયં પ્રમાણ, આ બધી રામાયણોમાં છે આ બધી વાતો. તો પહેલી વાત હું તમને કરું, આપણે લવના લેવા અને કુશના કડવા એવું કહીએ છીએ, અને પછી બીજી રીતે લાય લાય કર્યું એ લેવા કહેવાય, જ્યાં નહીં આપવું એમ કંઈક કડવા વચન બોલ્યા એ કડવા કહેવાય. તો જાત જાતની દંતકથાઓ, આ દંતકથાઓમાંથી સત્યને તારવવું, સત્યને પ્રસ્થાપિત કરવું ખરેખર અઘરું. કોઈક તો સત્ય છે જ કે જ્યાં સુધી આપણે પહોંચી શકતા નથી. હકીકત તો એક જ છે, પણ ત્યાં સુધી આપણે પહોંચી શકતા નથી. કુર્મી ચેતના રેલીમાં અમે ફૈઝાબાદ ગયા.
તો અયોધ્યાની આજુબાજુના પાટીદારોએ અમારો સન્માન સમારંભ રાખેલો. લગભગ ત્રીસ ચાલીસ ગામોમાં ત્યાં અયોધ્યાની આજુબાજુ પાટીદારોના ગામો હતા. જોયું, એમની રહનસહન જોઈ. મેં એમને પૂછ્યું કે અમે સબ ગુજરાતી કુર્મીઓ છીએ. એ દિવસે મને એક ટ્યુબલાઇટ થઈ કે ભાઈ અહીંયા આટલે બધે દૂર અયોધ્યામાં, અયોધ્યાની આજુબાજુના ગામોમાં બોલચાલ આપણા જેવી, રહનસહન આપણા જેવી, ખાનપાન આપણા જેવા છે, અને એ પોતાને ગુજરાતી કુર્મી કહે છે અને એમને ગુજરાતી કુર્મી હોવાનું ગૌરવ છે. આ બધું મારા મગજમાં બેઠેલું. આ આ વાત હશે બે હજાર એક આસપાસની, બે હજાર બે હજારની જ વાત હશે, બે હજારમાં જ ગયા છું અમે. એમની જોડે બધી વાર્તાલાપો કર્યા. એ જ ટૂરમાં અમે પછી ત્યાંથી ગયેલા ફતેપુર સિકરી. ફતેપુર ફતેપુરના એક સાંસદ સભ્ય અશોક પટેલ સાહેબ, વ્યવસાય તો ડૉક્ટર હતા, એમડી હોય કે એમએસ હોય ખબર નથી, પણ એક હાઈસ્કૂલ ચલાવતા અને પોતાનું દવાખાનું હતું, સાર્વજનિક દવાખાનું ચલાવતા. તો અશોક પટેલે મને વાત કરી કે ભાઈ તમે જે ઉમિયા માતાને માનો છો તો અમારા ગામોમાં પણ આવા માતાના મંદિરો. મેં એટલે મેં કહ્યું કે ભાઈ ક્યાં આવ્યા છે? એટલે મણિભાઈએ કહ્યું તમે જીયા હો એમની જોડે. તો એમને કલેક્ટર પાસે ગાડી મગાવી, મને એમાં મોકલેલો. મેં જોયું, ખરેખર વાત સાચી નીકળી એમની. એ ગામોમાં મૂર્તિ વિધાન પણ મહિષાસુર મર્દિનીનું જોયું મેં, હનુમાનજીની મૂર્તિ જોઈ જે પ્રાચીન ઊંઝા ઉમિયા માતા મંદિરમાં, ત્યાં શિવ મંદિર પણ જોયું મેં. સારું, આ બધું સામ્ય તો છે જ અહીંયા. જે ગામો, એ ગામના નામો મારી ડાયરીમાં લખાયેલા છે એ બધા. તો એ કનેક્શન જોયું મેં. હા, અશોક પટેલની વાતોમાં પણ મને સચ્ચાઈ લાગી. એ પછી તો અમે એક વખત દિલ્હીના એક કાર્યક્રમમાં હું, કેશુભાઈ ને મણિભાઈ, ત્યાં આનંદીબેનના પતિ મફતભાઈ બધા ગયેલા. એક જયંતિભાઈ હતા અમારી જોડે કલિંગમાં, કલિંગ નામનો એક પ્રેસ ચલાવતા. તો ત્યાં એ કે પટેલના ઘેર અમે ઉતરેલા. ડૉક્ટર એ કે પટેલ સંસદ સભ્ય, એ મારા જે એમની કોલેજમાં હું પ્રિન્સિપાલ, વિજાપુર કોલેજમાં. તો ત્યાં એક આર કે ખુશમારિયા કરીને ચંબલના સંસદ સભ્ય, એમનું નામ આર કે ખુશમારિયા. તો એમને મને વાત કરી કે અમે પણ પટેલો. હું ચંબલમાં? કે હા સાહેબ ચંબલમાં, હું ચંબલનો સંસદ સભ્ય છું. બહુ નાની ઉંમર, માંડ હશે સાહેબ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ એ વખતે એમની ઉંમર. તો એમને કહ્યું કે અમારા ગામો સાહેબ ચંબલ આજુબાજુ પટેલોના ઘણા ગામો છે. પછી તો તપાસ કરતા બોરીસના વૈવંચા બારોટના ચોપડાઓમાં જોતા સાહેબ એમ થયું મને કે ભાઈ આ ચંબલમાંથી આ ચાલીસ ગામો કડવા પટેલોના પાછા એમાં એમણે સ્પેસિફાઈ મેન્શન કરેલું કે આ ચાલીસ ગામો આ ગાંધીસાગર ડેમ ચંબલ ઉપર બન્યો એટલે અહીંથી માઇગ્રેટ થયા. અમે ક્યાં ગયા કે સાહેબ એ તમને બીજા ચોપડામાં જોઈને હું કહી શકું. તો આ બધું જોયું સાહેબ. જયપુર આજુબાજુમાં જે પટેલોના ગામો જોયા. મારે કહેવાની વાત રામાયણની છે, પણ આ પૂર્વ ભૂમિકા હું બાંધું છું. તો અંબેર, જયપુરને પ્રાચીન સમયમાં વૈવંચા બારટો અંબેર કહે છે કે અંબર કહે છે. તો આંબેરની આજુબાજુ સાહેબ કડવા પટેલો અહીંથી માઇગ્રેટ થયા. ચોપડાઓ મેં વાંચેલા એ મને બધું યાદ આવ્યું. કોટા આજુબાજુથી ઉમિયા માતાના દર્શન કરવા આવતા એક વહોરા કરીને, તો એ બધું મને યાદ આવ્યું કે ભાઈ આ બધા પટેલો રાજસ્થાનના કોટા, ચંબલ, ફૈઝાબાદ, ફતેપુર સિકરી, આગ્રામાં ઉમિયા માતાનું મંદિર મેં જોયું. આગ્રામાં પણ કુર્મીઓ છે, ગુજરાતી કુર્મીઓ છે. હા, તો એ વખતથી મારા મનમાં હતું કે ભાઈ આ બધા કહે છે અમે ગુજરાતી કુર્મીઓ છે અને અહીંયા આવ્યા છીએ. અને બાળપણમાં મારું ગામ મક્તુપુર, પણ હું લાંબો સમય રહ્યો મારા મોસાળમાં, સુણોકમાં. મેં ત્યાં બધું રામજી મંદિરમાં દર્શન કરવા જતો જોયું. સાહેબ પટેલોના મેલ્લામાં જ્યારે જ્યારે હું કોઈ પાટીદાર ગામોમાં જાઉં, પટેલોના મેલ્લામાં રામજી મંદિર હોય, ત્યારે પણ મને આ બધું મગજમાં બેસતું નહોતું. ઝાલર વગાડવી, પ્રસાદ એક ટોપરાની કરચ આપે એ અને અંજલિ ચરણામૃત આપે એ એ લેવું, એટલો જ ઉદ્દેશ મારો એ વખતે પણ નહોતો. તો મને આમાં રસ પડતો, સફેદ કપડાં કેમ પહેરે છે સાધુઓ. તો આ બધું સબ જ્યારે આ બધું જોયું મેં મોટપણે, બાળપણથી આ રામજી મંદિરોમાં જવાને કારણે આ બધું.